જય માતાજી, જય રામાપીર. અમે આવી ગયા લોથલ ભૂરખી, એટલે કે ગુંદી. અને ગુંદી મારા મામાનું ગામ છે, તો બહુ માણસો જોવા આવે છે. તો ઠેઠ સુધી, આગે સુધી ગાડી હતી, પણ અમે નજીકથી અમે આવી ગયા. અમે આગળ રિક્ષા લઈ લીધી એટલે ઓછું પબ્લિક દેખાય. બહુ દૂર દૂરથી માણસો જોવા આવે છે. તમે પણ આ બાજુ આવો તો જોવા આવજો. કા હોના બા? અને અમારા બળદેવભાઈની પણ આગળ જાય છે. કોઈ જ લગભગ તો અમારા વિસ્તારમાં બધે જોયું જ હોય, પણ આગળવાળાએ ન જોયું હોય ને અમે આખો વીડિયો દેખાડશું, જોતા રહેજો છેક સુધી. જય માતાજી.
આવજે ગુડી લાગે.
હા, અમે બધા રંગપુર વાળા અહીંયા આવ્યા છીએ ફરવા. આ ગુડી આવી છે. આ અમારો, આનું નામ જ ના આવડતું. નામ શું? યુવરાજ. હા, અમારો હોનાબા જાય છે અને સરસ મજાનો ડેમ છે.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી જશે અમારા લોકેશન ઉપર.
બહુ માણસો અહીંયા જોવા આવે ને વીડિયો શૂટિંગ માટે અને ફોટા પડાવે. ફરવા જેવું સ્થળ છે ને જોવા જેવું છે. તમે આવો તો આવતા રહેજો. ખરેખર બહુ મજા આવે અહીંયા. વાતાવરણ આજે સારું ન જ કહેવાય, પણ આમ વાતાવરણ આમ સારું, ઠંડુ એટલે, કારણ કે અત્યારે ચોમાસું છે ને, ચોમાસા જેવું લાગે કા શું?
શું બોડી, તું મારા ફોટા પાડતી જાસ. માથે ઓછું નમન ગાબ દે ના.
તમારે ચાલ લાશ કાઢવાની છે.
હાલો ને કાકી, હાલો ને કાકી.
હા, ડોશી નથી લાગી, કોઈ નો લાગી.
હમ.
પણ દે દો. પણ અમે ભાગે એવો લાગે.
તો ચટિયા હારા રાખજો કે તને માથે ન ઓઢું.
હા.
હા, આ બીજું બોર્ડ આવ્યું. મને તો વાંચતા નથી આવડતું, પણ જૂનારા મિત્રો હોય એ વાંચી લેજો.
બૂચું બૂચું કરતા હાલો ને.
એલા ચંપલ જો, અમારા ઢીંગુનાથ મોરલી ઘોડે બોલે, ટેહુક ટેહુક.
બિલો ઈ કે મેં કે બિલાનું ઉતારું વિડીયો તક ઉતારો. હવે અમે આવી ગયા હાવ છેલ્લા અને અહીંયા આવ્યા પછી આગળ જવું નહીં. અને આગળ છે જુનાગઢ જેવું જંગલ, અંદર સિંહ રે, વાઘ રે, દીપડા રે હો. મને નથી ખબર શું રે ઈ. કૂતરા રહેતા હોય કે ન રહેતા હોય મને નથી ખબર, એટલે જવું નહીં અહીંથી આગળ. અહીંથી આગળ થોડુંક નાનું એવું જંગલ છે.
આમ
કેમેરો ચાલુ જ છે.
ઈટું બનાવવાનું.
બસ બસ બસ. આમ જો. અમે અહીંયા જ્યાં ફરવા આવ્યા છીએ અને ત્યાંનું આ તળાવ છે અને અહીંયા ફોટા પડાવવાની પણ મજા આવે. આ કયું તળાવ છે એ તો મને નથી ખબર, તમે આવીને જોઈ લેજો, બોર્ડમાં વાંચી લેજો. અને અમારા બધા કેવા મિત્રો આમ જો ને, બધા કેવા ફોટા પડાવે ચશ્મા પહેરીને, આમ ક્યાં ક્યાંથી માણસો દૂર દૂરથી જોવા આવે, દેશ વિદેશના. અને તો તમે પણ આવજો, બહુ અહીંયા જોવાની ફરવાની મજા આવે. એનો અમારો બળો રહ્યો ને એ ઠુંગરાયેલો જ હોય, એનું મોઢું સારું હોય જ નહીં કોઈ દી. મને હે ને મારું મોઢું એ બગાડ નાખે, મારું મૂડ ફેરવી નાખે. અમારો બળો રહ્યો ને એને બચારાને રિક્ષા હાંકવાની થાય, દાડીએ જવાનું થાય, મોઢું ફેરવીને મારો દીકરો બહુ ડાયો, બહુ ડાયો, ભટકાઈ જઈશ મારા કાના. અમે મા દીકરો રહ્યા ને ભાઈબંધ દોસ્તાર ઘોડે રેવી. હા, અને મારા હોના બાઈ એવા જો મારા દેખાય કદુક લઈને. ઘટાઘટ ઘટાઘટ પાણી પીવા પરબ ભાળી નથી કે પાણી પીવા બધા સોયટા નથી. એ આ બધાએ પાણી પી લીધું તો તમે બધા હાલતા થઈ જાઓ. આ આમાં ઉપર પાણી સડે નહીં પણ શોખ એટલે પગમાં આવે, એટલે મેં આવી રીતે તેડી લીધી કારણ કે પગમાં ન આવે.